આગાહી સામે આવી છે. ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા વ્યક્ત કરતા હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો આવશે, તેમજ તાપમાન ઘટતા સામાન્ય ઠંડી અનુભવાશે. આપણે જણાવી દઈએ કે હાલ ઉત્તર ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે, જે ત્રણ ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થશે. આમ ત્રણ દિવસ બાદ એકથી બે ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. કમોસમી વરસાદ લઈને જણાવ્યું હતું કે આવનારા પાંચ દિવસ સુધી કમોસમી વરસાદની કોઈ જ સંભાવના નથી. જોકે અંબાલાલ પટેલ આગાહી કરતા કહ્યું હતું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદની શક્યતા છે. આગાહી મુજબ ત્રણથી પાંચ ફેબ્રુઆરી વચ્ચે ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું સર્જાયું છે. પશ્ચિમી વિક્ષેપને લઈને પાંચ અને છ ફેબ્રુઆરી સુધીમાં કચ્છ વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની સંભાવના વ્યક્ત કરાઈ હતી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એમ પણ કહ્યું કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠા થઈ શકે છે. અંબાલાલ પટેલે આ ઠંડીને લઈને આગાહી કરતા કહ્યું કે રાજ્યમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી જવાની સંભાવના છે. ahmedabad, ગાંધીનગરમાં પણ તેર ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છ ડિગ્રી સુધી પારો ગગડી શકે છે. આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી વચ્ચે વધુ એક વખત મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઊભું થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે.